જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આવો આપણે સૌ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ. હે પ્રભુ, જે કોઈ આ દિવ્ય વાણીને આજે પૂર્ણ અંત સુધી શ્રવણ કરશે, તેની સર્વ મનોકામનાઓ આવશ્યક રૂપે પૂર્ણ કરો, તેના સર્વ દુઃખદર્દ દૂર કરો, તેના જીવનમાં અખંડ ખુશીઓ ભરી દો. તો ચાલો મિત્રો, વિલંબ ન કરતા ભગવદ ગીતાની પવિત્ર કથાનું શ્રવણ કરીએ. મિત્રો, કાન્હા કહે છે કે સત્ય હંમેશા મૌનમાં રહે છે અને જૂઠું ઘોંઘાટ મચાવે છે. સાચું બોલનારને કંઈ યાદ રાખવું પડતું નથી, પરંતુ જૂઠું બોલનારને હંમેશા પોતાના જૂઠા યાદ રાખવા પડે છે અને આ જ તેની સૌથી મોટી મુશ્કેલી બની જાય છે. આથી સત્યને જીવનમાં પ્રાથમિકતા આપો. તે કડવું હોઈ શકે, પરંતુ અંતે તે જ શાંતિ આપે છે. ધ્યાન રાખો, કોઈ પણ મનુષ્ય ત્યાં સુધી અસલી છે જ્યાં સુધી તે તમારા કોઈ કામનો છે. જે દિવસે તમારી પાસે આપવા માટે કંઈ નહીં રહે, તે દિવસે ઘણા ચહેરા બદલાઈ જશે, પરંતુ એ ન ભૂલો કે તમે તે જ છો જે તમે અંદરથી છો. તમારી અસલી ઓળખ એ જ છે જેને કોઈ છીનવી શકતું નથી. બીજાઓની વાતો સાંભળવી જરૂરી છે, પરંતુ તેનાથી ઉપર પોતાના મનનો અવાજ સાંભળવો જરૂરી છે. જો તમે દરેકને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરશો તો અંતે તમે પોતાની જાતથી જ અસંતુષ્ટ રહી જશો. દરેકને ખુશ નથી કરી શકાતું, પરંતુ પોતાને શાંતિ આપવું તમારા જ હાથમાં છે. ઈશ્વર દરેકની પરીક્ષા લે છે, કોઈને ધનથી, કોઈને અભાવથી, કોઈને પ્રેમથી, કોઈને એકલતાથી. પરંતુ એ નક્કી તમારે કરવાનું છે કે તમે એ પરીક્ષામાં કેવી રીતે ખરા ઉતરો છો. ભગવાન દરેકની મદદ કરે છે, પરંતુ તે પહેલા જુએ છે કે તમે પોતે પોતાની મદદ કરવા તૈયાર છો કે નહીં. જીવનનું સત્ય એ જ છે, જ્યાં સુધી તમે તમારા દર્દને શીખવામાં નહીં બદલો, તે તમને અંદરથી ખાઈ જશે. પરંતુ જે દિવસે તમે તમારા દરેક દુઃખને ગુરુ માની લો, તે દિવસથી તમારા આત્માનો વિકાસ શરૂ થઈ જશે. જીવન લાંબુ નથી, સાર્થક બનાવો. બીજાઓ સાથે નહીં, પોતાની જાત સાથે સ્પર્ધા કરો. દરરોજ કંઈક નવું શીખો, કંઈક જૂનું છોડો અને સૌથી જરૂરી, ક્યારેય તમારા અંદરના મનુષ્યને ન ગુમાવો, કારણ કે એ જ મનુષ્ય તમારા આત્માનો આયનો છે. મનુષ્યત્વ કોઈ ભાષા નથી, કોઈ જાતિ નથી, કોઈ ધર્મ નથી, પરંતુ એ આત્માનો અવાજ છે. એક એવો ભાવ જે કોઈ ભૂખ્યાને ખોરાક આપીને, કોઈ દુખીને ગળે લગાડીને અને કોઈ લાચારને સહારો આપીને જન્મ લે છે. મનુષ્યત્વ એ પુલ છે જે દિલોને જોડે છે.
દિવાલોને તોડે છે અને મનુષ્યતાને જીવંત રાખે છે. આજના આ ઝડપી યુગમાં આપણે બધા આગળ વધવા ઈચ્છીએ છીએ, નાણાં કમાવવા, નામ કમાવવું, ઓળખ મેળવવી. પરંતુ સવાલ એ છે કે શું આ દોડમાં આપણે મનુષ્યત્વને પાછળ છોડી રહ્યા છીએ? શું આપણે પોતાને એટલા બદલી નાખ્યા છે કે કોઈ પડતા માણસને ઉઠાવવું હવે આપણને સમયનો બગાડ લાગે છે? મનુષ્ય હોવાનો અસલી અર્થ એ નથી કે આપણી પાસે વિચારવાની શક્તિ છે, પરંતુ એ છે કે આપણે બીજાઓ માટે પણ વિચારીએ છીએ. મનુષ્યત્વ ત્યાંથી શરૂ થાય છે જ્યાં હુંની જગ્યાએ અમે આવી જાય. જ્યારે કોઈને પોતાના સુખ કરતા બીજાના દુઃખની ચિંતા વધુ થવા લાગે, તો સમજો મનુષ્યત્વ હજી જીવંત છે. મનુષ્યત્વ કોઈ મોટા મંચ કે પુરસ્કારની મોહતાજ નથી. એ રોજબરોજના નાના નાના કામોમાં જીવંત રહે છે. કોઈ અજાણ્યા મુસાફિરને રસ્તો બતાવી દેવો, વરસાદમાં કોઈને છત્રી આપી દેવી, કોઈ ગરીબને કપડાં વહેંચવા કે કોઈ એકલાને બે પળ સાંભળી લેવું. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે સમાજની સમસ્યાઓ ખૂબ મોટી છે અને આપણે એકલા કંઈ નથી કરી શકતા. પરંતુ યાદ રાખો, સમુદ્રની શરૂઆત પણ એક ટીપાથી થાય છે. જ્યારે એક એક મનુષ્ય મનુષ્યત્વ દેખાડવા લાગશે, ત્યારે સમાજ બદલાવા લાગશે. મિત્રો, કાન્હા કહે છે, જો તમારી પાસે આપવા માટે ધન નથી, તો પણ સ્મિત વહેંચો, દયા વહેંચો, સહાનુભૂતિ વહેંચો, કારણ કે આ જ અસલી દૌલત છે. આપણે આપણા ધર્મોમાં ઊંડી આસ્થા રાખીએ છીએ, પૂજાપાઠ કરીએ છીએ, વ્રત રાખીએ છીએ, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારામાં માથું નમાવીએ છીએ, પરંતુ શું આપણે ક્યારે કોઈ ભૂખ્યાને ખોરાક આપીને પોતાનો ધર્મ નિભાવ્યો છે? મનુષ્યત્વ એ જ ધર્મ છે જે દરેક ધાર્મિક પુસ્તકની જડમાં છે. ગીતા કહે છે કે આત્મા અમર છે, કુરાન કહે છે રહેમત વહેંચો, બાઇબલ કહે છે પ્રેમ સૌથી મોટો છે અને ગુરુ ગ્રંથ સાહિબ કહે છે સેવા જ સાચો ધર્મ છે. જો આટલી બધી પવિત્ર પુસ્તકો એક જ વાત કહે છે, તો આપણને કઈ વાતનો સંકોચ? ધર્મના નામે દીવાલો ઊભી કરવી, ઝઘડવું, નફરત ફેલાવવી, આ મનુષ્યત્વ નથી, આ અજ્ઞાનતા છે. જ્યારે કોઈની પીડા જોઈને તમારી આંખો ભીની થઈ જાય, જ્યારે કોઈની ભૂખ જોઈને તમારું પેટ ભરવાનું મન ન થાય, ત્યારે સમજો કે તમે સાચા મનુષ્ય છો. મનુષ્યના જીવનનો સૌથી મોટો ઉદ્દેશ ફક્ત પોતાના માટે જીવવું નથી, પરંતુ બીજાના જીવનમાં થોડો ઉજાસ ભરવો છે. એ ઉજાસ જે કોઈ અંધારામાં ઘેરાયેલા વ્યક્તિ માટે આશા બની જાય. મનુષ્ય એ જ છે જે પોતે રડતા હોવા છતાં કોઈને હસાવવાનો જજ્બો રાખે. આથી જો તમારામાં આ ભાવના છે કે કોઈનું ભલું થાય, ભલે તમને તેનો કોઈ લાભ ન મળે, તો સમજો કે તમારામાં મનુષ્યત્વ છે અને આ જ ભાવના તમને ઈશ્વરની સૌથી નજીક લાવે છે. ક્યારેક એક સાદી વાત પણ કોઈ તૂટેલા દિલને જોડી શકે છે. એક હાથ જે કોઈને સહારો આપે, તે મંદિરમાં ચઢાવેલા ફૂલો કરતાં પણ પવિત્ર હોય છે. યાદ રાખો, ઈશ્વર દરેક જગ્યાએ નથી હોતો, આથી તેણે મનુષ્યત્વને જન્મ આપ્યો. આપણે આધુનિક થઈ રહ્યા છીએ, ટેકનિકલી આગળ વધી રહ્યા છીએ, પરંતુ શું આપણા દિલ પણ એ જ ઝડપે વિશાળ થઈ રહ્યા છે? શું આપણામાં હજી પણ એ સંવેદના બચી છે જે કોઈ દુઃખીની પીડા સમજી શકે? દુનિયામાં ઘા આપનારા ઘણા મળે છે, પરંતુ ઘા ભરનારા બહુ ઓછા. જો તમે એ લઘુમતી વર્ગમાં છો જે કોઈના ઘાવ પર મલમ લગાવે છે, તો તમારાથી મોટો મનુષ્ય કોઈ નથી. મિત્રો, કાન્હા કહે છે, મનુષ્યના કપડાં મેલા હોઈ શકે, તેનું નામ અજાણ્યું હોઈ શકે, તેનું ખિસ્સું ખાલી હોઈ શકે, પરંતુ જો તેનું દિલ સાફ છે, તો તે મારા માટે સૌથી સુંદર છે. જ્યારે કોઈ જોતું ન હોય ત્યારે પણ જો તમે ભલું કરો છો, તો સમજો કે તમારામાં અસલી મનુષ્યત્વ છે. દુનિયાની નજરમાં સારું દેખાવા માટે કરેલું દાન દેખાડો છે, પરંતુ જ્યારે તમે કોઈ અજાણ્યાને કોઈ આશા વિના મદદ કરો, ત્યારે એ કર્મ તમારા આત્માનો શણગાર કરે છે. મનુષ્યત્વ ત્યારે નથી મરતું જ્યારે કોઈ અન્યાય કરે, પરંતુ ત્યારે જ્યારે કોઈ તેને જોઈને પણ ચૂપ રહે. આથી જો તમે કંઈ ન પણ કરી શકો, તો અવાજ તો ઉઠાવો, કોઈ માટે ઊભા તો થાઓ. આપણે નફરતના પડછાયામાં જીત જીત થાકી ગયા છીએ. હવે સમય છે કે આપણે પ્રેમ, દયા, કરુણા અને મનુષ્યત્વને ફરીથી અપનાવીએ, કારણ કે મનુષ્યત્વ વિના આ સંસાર એક જંગલ બની જશે, જ્યાં દરેક ફક્ત પોતાના માટે લડશે. જેમ ફૂલની ઓળખ તેની સુગંધથી થાય છે, તેમ મનુષ્યની ઓળખ તેની મનુષ્યત્વથી થાય છે. ચહેરા સુંદર હોઈ શકે, પરંતુ એક કોમળ અને કરુણામય હૃદય જ અસલી સુંદરતા છે. આજે જ્યારે તમે આ શબ્દો વાંચી રહ્યા છો, તો પોતાની જાતને એક સવાલ પૂછો: શું હું ફક્ત એક વ્યક્તિ છું કે મનુષ્ય પણ છું? શું મારી પાસે ફક્ત જ જ્ઞાન છે કે સંવેદના પણ? શું મારી પાસે દોલત છે, પરંતુ બીજાઓ માટે કંઈ કરવાનો ભાવ નથી? જો જવાબ હામાં છે કે તમારામાં મનુષ્યત્વ હજી જીવંત છે, તો તેને બચાવી રાખો, કારણ કે આજ એ જ્યોતિ છે જે આ દુનિયાને રોશન કરશે. યાદ રાખો, એક ઈંટથી મકાન બને છે, પરંતુ એક મનુષ્યત્વથી સમાજ બને છે. અને જ્યાં સુધી મનુષ્યત્વ જીવંત છે, ત્યાં સુધી ઈશ્વર પણ આ ધરતી પર છે. જ્યારે પણ દુનિયામાં નફરતની લહેર તેજ થાય છે, ત્યારે મનુષ્યત્વની જ્યોત વધુ ચમકવા લાગે છે. મનુષ્યત્વ કોઈ પુસ્તકમાં છપાયેલો શબ્દ નથી, એ એ અનુભૂતિ છે જે માતાના આંચળમાં મળે છે, અજાણ્યાની મદદમાં દેખાય છે અને એક સ્મિતમાં જીવંત થાય છે. આજે જ્યારે દરેક સંબંધ કોઈ સ્વાર્થના દોરથી જોડાયેલો લાગે છે, ત્યારે પણ કેટલાક લોકો એવા છે જે બિનશરતે મદદ કરે છે, કોઈ આશા વિના પ્રેમ કરે છે. આ જ લોકો છે જે આ ધરતીને રહેવા લાયક બનાવી રાખે છે. મનુષ્યત્વનો અર્થ એ નથી કે તમારી પાસે ઘણું બધું હોય, પરંતુ એ છે કે તમારી પાસે જેટલું છે તેમાંથી કોઈ જરૂરિયાતમંદને થોડું આપી શકો. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે કોઈની મદદ કરવા માટે આપણી પાસે ઘણા નાણાં હોવા જોઈએ, મોટું નામ હોવું જોઈએ, પરંતુ સત્ય એ છે કે કોઈની પીડા સમજવા માટે ફક્ત એક નરમ દિલની જરૂર છે. ક્યારે કોઈ ફૂટપાથ પર બેઠેલા બાળકને જોઈને સ્મિત કરવાનો પ્રયાસ કર્યો છે? એ પણ સ્મિત આપે છે, કારણ કે તેને અહેસાસ થાય છે કે કોઈ છે જે તેને જોઈ રહ્યું છે. એક મનુષ્ય, એક અહેસાસ. મિત્રો, કાન્હા કહે છે, ક્યારેક કોઈના આંસુ લૂછવાનો મોકો મળે તો તેને ગુમાવશો નહીં, કારણ કે એ એક પળમાં તમે ઈશ્વરની સૌથી નજીક હો. આપણા સમાજમાં ઘોંઘાટ ઘણો છે. દરેક બોલવા માંગે છે, પરંતુ કોઈ સાંભળવા નથી માંગતું. મિત્રો, ક્યારેક કોઈ તૂટવાની આરે હોય, બસ તેને કોઈની જરૂર હોય જે કહે, "હું સાંભળી રહ્યો છું." અને એ એક વાક્ય કોઈની જિંદગીની દિશા બદલી શકે છે. ક્યારેક કોઈ વૃદ્ધની આંખોમાં જોયું છે, જેમાં શબ્દો નથી હોતા, પરંતુ વાર્તાઓ હોય છે? બસ થોડી વાર બેસીને તેમને સાંભળી લેવું એ પણ મનુષ્યત્વનું એક રૂપ છે. જે દિવસે તમે બિનઅર્થે કોઈ માટે કંઈક સારું કરી શકો, એ જ દિવસ તમારો સાચો જન્મદિવસ છે. આપણે દર વર્ષે આપણો જન્મદિવસ ધૂમધામથી ઉજવીએ છીએ, મિત્રોને બોલાવીએ છીએ, કેક કાપીએ છીએ, પરંતુ શું આપણે ક્યારે કોઈ અજાણ્યાના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ કરીએ છીએ? જે દિવસે આપણે કોઈ અજાણ્યા ગરીબ બાળકને પુસ્તકો આપીએ, કોઈ બીમારને દવા અપાવીએ, કોઈ બેરોજગારને કામ અપાવીએ, ત્યારે આપણે ઈશ્વરની સૌથી સુંદર આરાધના કરી રહ્યા હોઈએ છીએ. મનુષ્ય એ જ છે જે કોઈના આંસુ જોઈને પોતાને રોકી ન શકે, અને મનુષ્યત્વ એ જ છે જે તેને એ આંસુઓ મિટાવવા મજબૂર કરે. આ કોઈ કપડાથી નથી ઝળકતું, કોઈ ઓળખપત્ર નથી કહેતું કે કોણ મનુષ્યત્વવાળું છે. આ તો એક આભાસ છે, જેમ કોઈ નિર્જન પથ પર કોઈનો સાથ મળી જવો. મનુષ્યત્વની સૌથી સુંદર વાત એ છે કે એ અમીર ગરીબ, ઊંચ નીચ, જાતપાતથી પરે છે. એ દરેક દિલમાં જન્મ લઈ શકે છે અને દરેક હાથથી સાકાર થઈ શકે છે. મિત્રો, કાન્હા કહે છે, ધર્મની વાતો બધા કરે છે, પરંતુ જે ભૂખ્યાને રોટલો આપે, નગ્નને કપડું આપે અને અનપઢને શિક્ષણ આપે, એ જ સાચો ધાર્મિક છે. આજના સમયમાં આપણે બાળકોને શક્તિશાળી બનાવવા ઈચ્છીએ છીએ, તેમને તાલીમ અપાવીએ છીએ, સ્પર્ધાઓમાં ભાગ લેવડાવીએ છીએ, પરંતુ શું આપણે તેમને કરુણા શીખવીએ છીએ? શું તેમને એ શીખવીએ છીએ કે કોઈ વૃદ્ધને રસ્તો પાર કરાવવો એ પણ એક વીરતા છે? સંવેદનશીલતા નબળાઈ નથી, સૌથી મોટી શક્તિ છે. એ મનુષ્ય જે બીજાની પીડાને પોતાના હૃદયમાં ઉતારી શકે, એ ક્યારેય પોતાના વ્યવહારથી કોઈને ઠેસ નથી પહોંચાડી શકતો. ઘમંડ મનુષ્યને ફક્ત ઊંચાઈ આપે છે, ઉન્નતિ નહીં. જ્યારે આપણે વિચારીએ છીએ કે આપણે સૌથી વધુ જાણીએ છીએ, ત્યારે આપણે સૌથી મોટો ભ્રમ પાળી લઈએ છીએ. મનુષ્યત્વ એ જ છે જે સામેવાળાને નાનો નહીં, પરંતુ સમાન સમજે. જ્યારે આપણે કોઈની મદદ એટલે નથી કરતા કે તે ગરીબ છે, પરંતુ એટલે કે તે મનુષ્ય છે, ત્યારે આપણે મનુષ્યત્વના અસલી રસ્તે હોઈએ છીએ. ખૂબ સરળ છે કોઈને એ કહેવું કે તું આવું કેમ નથી કરતો, તું તારી હાલત કેમ નથી સુધારતો, પરંતુ ક્યારે પોતાની જાતને પૂછો, શું તમે તેની હાલત સમજવાનો પ્રયાસ કર્યો? ક્યારે કોઈ ગરીબને એ ન પૂછો કે તે ભીખ કેમ માંગે છે, શક્ય હોય તો તેને કામ આપો. ક્યારે કોઈ વિધવા માતાને એ ન પૂછો કે તે એકલી કેમ છે, શક્ય હોય તો તેના બાળકને ભણાવો. જ્યારે કોઈ તમારી સાથે નફરત કરે અને તમે તેને દુઆ આપો, ત્યારે તમે તેને નહીં, પરંતુ તમારા અંદરના રાક્ષસને જીતી લીધો. મનુષ્યત્વ એ જ છે, બદલામાં બદલો નહીં, પરંતુ માફી આપવી. જેમ ફૂલ પોતાના પર પડતી ધૂળને ખંખેરીને વધુ સુંદર ખીલે છે, તેમ મનુષ્યત્વ દરેક બુરાઈને ખંખેરીને વધુ ગહનતાથી ચમકે છે. આપણા બધાની અંદર ક્યાંક ને ક્યાંક મનુષ્યત્વ જીવંત છે, બસ જરૂર છે તેને ઊંઘમાંથી જગાડવાની. એ ત્યારે જ જાગશે જ્યારે આપણે પોતાને બદલીશું, જ્યારે આપણે એ વિચારવા લાગીશું કે હું કોઈનું ભલું કેવી રીતે કરી શકું, ત્યારે આપણો આત્મા ખીલવા લાગશે. દુનિયામાં શું લઈને આવ્યા હતા અને શું લઈ જશો? કંઈ નહીં. પરંતુ જો આપણે કોઈ એક જીવનમાં પણ થોડો ઉજાસ ભરી શકીએ, તો આપણી જિંદગી સાર્થક થઈ ગઈ, કારણ કે એક મનુષ્યની સારાઈથી આખી દુનિયા નથી બદલાઈ શકતી, પરંતુ કોઈ એક મનુષ્યની દુનિયા જરૂર બદલાઈ શકે છે. અને આ જ છે મનુષ્યત્વની અસલી શક્તિ. મિત્રો, આજ માટે બસ આટલું જ, અને શ્રી કૃષ્ણજી માટે એક લાઈક અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ન ભૂલો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાને ધન્યવાદ.